આવી ગયા સ્કૂલના, કે સ્કૂલમાં ભણતા હોય ત્યારે કેટલી બધી મજા પડે એમ. એટલે તમને બધાને જોઈને તો બહુ જ ખુશી થઈ આજે. પણ સૌથી પહેલાં આજે આપણા ચીફ ગેસ્ટ તરીકે, પહેલાં હું માફી માંગી લઉં, કારણ કે મારું ગુજરાતી થોડું નબળું છે, એટલે થોડું ઇંગ્લિશ ગુજરાતી હું મિક્સ બોલીશ, તો બધાને પહેલેથી હું માફી માંગી લઉં છું. આપણા ચીફ ગેસ્ટ તરીકે આવેલા રાજેન્દ્રભાઈ, ટ્રસ્ટી સાહેબ ગોપાલભાઈ, ધનરાજભાઈ, પ્રિન્સિપલ મહિડા સાહેબ, મિસિસ યાદવ તથા બધા ફેકલ્ટી મેમ્બર્સ અને વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓ, આજે આ બધું જોઈને બહુ જ ખુશી થઈ. અને એમાં આપના જે સિનિયર મેડમ ને, એમણે જે શરૂઆત કરી છે અને એક પછી એક સરસ બધું પોઝિટિવ વાતાવરણ ઊભું થતું જાય છે, એનાથી એવું લાગે છે કે તમારું ભવિષ્ય બહુ જ ઉજ્જવળ છે, બહુ જ ઉજ્જવળ છે. તમે એક્ઝામ દેવા જશો, બસ મારું ફક્ત એક જ શબ્દ કહેવું છે કે તમે એક્ઝામ દેવા જાઓ ને, ઘરેથી ભગવાનને, મમ્મી પપ્પાને પગે લાગી અને પેપર લખતા પહેલા તમે જે ભગવાનમાં માનતા હોય એનું 5 વાર નામ લઈ લેજો, પછી તમારું પેપર લખજો. એની જવાબદારી થઈ જશે તમારું પેપર લખવાનું. આટલી એક સલાહ. અને બીજું કે ખાસ તો હું અહીંયા મળવા આવેલી સાહેબને કે સાહેબ, આપના 12મા સાયન્સના વિદ્યાર્થી હોય તો મારે એમને થોડી એવી કાઉન્સેલિંગ કરવું છે કે આજે તમે એ ગ્રુપ લીધું હોય કે બી ગ્રુપ લીધું હોય, તમારે ભવિષ્યમાં શું બનવું છે. ઘણી વખત તમે સાયન્સ એક્ઝામ તો આપી દીધી, પણ તમારે શું કરવું છે એ તમને ખ્યાલ ના બી આવતો હોય, તો એના એટલા બધા ઓપ્શન્સ છે એ ગ્રુપ માટે, બી ગ્રુપ માટે. તો જો તમે પહેલેથી ક્લિયર હો કે તમારે બી ગ્રુપમાં મેડિકલમાં જવું છે કે પેરામેડિકલ કોર્સિસમાં જવું છે કે ફાર્મસીમાં જવું છે, શેમાં જવું છે, એ તમે ક્લિયર હો તો તમને બહુ ઇઝી પડી જાય. કારણ કે હવે એડમિશન છે ને બધા ઓનલાઈન થઈ ગયા છે, એ તો બધા જાણતા જ હશો, બરાબર છે? એટલે મને એમ હતું કે હું એના માટે થોડુંક એક કાઉન્સેલિંગ કરીશ અને 10-15 મિનિટમાં થઈ જશે. પણ આટલો સારો કાર્યક્રમ હતો એ મારા ધ્યાન બહાર હતો અને મારું એક એપોઇન્ટમેન્ટ 11 વાગે અપાઈ ગઈ હતી બીજી, એટલે મેં વચ્ચેથી થોડી લઈ લીધી પરમિશન આપ બધાને વાત કરવા માટે.
તો ધોરણ 12માં પછી બી સાયન્સ. હું પોતે ફિઝિયોથેરાપિસ્ટ છું. મને મેડિકલમાં એડમિશન મળેલું હતું. આજથી હું વાત કરું છું 1979ની, 78ની, સોરી, જ્યાં હું પાસ થઈને બહાર આવી, પણ એડમિશન તો મેં 73, 74માં લીધેલું. એટલે ત્યારે મેડિકલમાં મને મળી ગયું હતું, પણ મારા ઘરમાં એક એવો આમ બધાનો એક હતો કે ડૉક્ટર બનીને પછી પહેલાંના જમાનામાં ડૉક્ટરોને એમ કે આપણે લેડીઝને બહુ બધા બહાર ન જવા દે, એટલે પછી ફિઝિયોથેરાપીમાં મને એડમિશન કરી દીધું. પણ એ આજે ફિઝિયોથેરાપીમાં બી એડમિશન લઈને આજે એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ હું બહાર આવી છું. અને ફિઝિયોથેરાપી એટલું બધું સારું પ્રોફેશન છે કે એક ટીમ મેમ્બર તરીકે ડૉક્ટરોની ટીમમાં ફિઝિયોથેરાપિસ્ટ હવે સામેલ થઈ ગયા છે અને કોવિડમાં ફિઝિયોથેરાપીના હિસાબે જ લોકો બચ્યા છે, કારણ કે એ લોકોને ફિઝિયોથેરાપી એટલે એક જાતની એક કસરત છે, કસરત કરાવવાની, પણ સાયન્ટિફિક વે ઓફ મેથડથી કરાવવાની. એટલે એનાથી ઘણા બધા ફાયદા થતા હોય છે. ડૉક્ટર તો ઓપરેશન કરીને માણસને મૂકી દે છે, એટલે પણ લાઈફ જે આપે છે ને એ જે ફિઝિયોથેરાપિસ્ટ એ જ લાઈફ ટુ પેશન્ટ, એટલે એમની લાઈફ જે છે એ બધી ફિઝિયોથેરાપિસ્ટ એડ ઓન કરતા હોય છે. એટલે તમારી પાસે ઘણા બધા વિકલ્પો છે, ફિઝિયોથેરાપી, એમબીબીએસ, નર્સિંગ, ફાર્મસી, ઘણા બધા એવા છે, એન્જિનિયરિંગ, એ ગ્રુપવાળા એન્જિનિયરિંગ છે, કે જે તમારે કરવું હોય એ તમે કરી શકો છો. પણ એટલીસ્ટ એક વખત તમે એક્ઝામ આપી દો, પછી તમે છે ને થોડા વખતમાં ઓનલાઈન બધું સર્ચ કરતા રહેજો કે કયા કયા વિકલ્પો છે, ગયા વખતે કયા લેવલે એડમિશન અટક્યા હતા, શું છે. અને જરૂર હશે, આપ બધા જો અહીંયા પાછા આવશો તો મને સાહેબ બોલાવશે તો હું જરૂર ડિટેલમાં તમને બધું જ સમજાવીશ કે કયા લેવલે અટકેલું છે, તમારે શું કરવું છે, તો તમે એના માટે શું કરી શકો અને તમારું ફ્યુચર શું હોઈ શકે. તો આટલું જ બસ મારે આપને કહેવું છે. અને હું અહીંયા એમ્સ કોલેજ છે લપકામાં, ત્યાં છું અને ત્યાંથી બી અમે એડમિશન ને બધું કરીએ છીએ. એટલે કદાચ જરૂર પડે કોઈને બી તો મારો નંબર છે સાહેબ પાસે, મને કોન્ટેક્ટ કરી શકે ને હું આપને ત્યાં બોલાવીને બી ત્યાંથી બેસીને બધું ગાઈડન્સ આપી અને એડમિશન તમને કરાવી શકું ને હેલ્પ કરી શકું. તો બસ મારી આ જ પ્રાર્થના અને તમને બધાને બેસ્ટ ઓફ લક તમારી એક્ઝામ માટે. અને નવમા અને 11મા ધોરણના બાળક છે, જે ફ્યુચર તમે નક્કી કરી છો તમારે શું કરવું છે, ધીમે ધીમે અત્યારે જ તમારા મગજમાં લેશો તો તમને ખ્યાલ આવશે કે તમારે કેટલું હાર્ડ વર્ક કરવાનું રહેશે. આભાર, thank you.